જય હો.
સદગુરુ જયદેવ બાપાનો જય. પધારેલા હરે ગુરુ સંતનો
જય હો.
જય બોલવાથી કલ્યાણ થાય છે. આ તો હંસોની સભા છે. હમણાં આગળ વાત બાપુએ કરી દીધી છે. આ માનસરોવર છે. બેની અમે ગયા તા માનસરોવર ઝીલવા, ત્યાં બેઠેલા જોયા સર્વે હંસ, મળે નહીં માયાનો અંશ, ગયા તા અમે ઝીલવા. તમારી સુરતામાં એક એક શબ્દ કેચઅપ કરજો કે શબ્દ શું કહેવા માંગે છે, ક્યાં લઈ જાય છે. બાપુએ હમણાં ઘણી વાત કરી કે ગુરુમુખીની સભા છે, હંસોની સભા છે, સદગુરુની સભા છે. આ વિશ્વની અંદર આદિ અનાદિકાળથી બે ધારા ચાલતી આવે છે. એક છે સદગુરુ અને બીજા છે ધર્મગુરુ. સદગુરુનું કાર્ય છે જોડવાનું, ધર્મગુરુનું કાર્ય છે તોડવાનું. સદગુરુ કેમ જોડે? સાહેબ તેરી સાહેબી સબઘટ રહી સમાય, મહેંદી કેરે પાન મેં લાલન રહી છુપાય. જો સદગુરુ જોડવાની વાત કરે છે અને ધર્મગુરુ તોડે, શું કામ? કે ધર્મના વાડા બાંધે. ધર્મગુરુના મંદિર જુદા હોય, ધર્મગુરુના સિદ્ધાંત જુદા હોય. ધર્મગુરુના સિદ્ધાંત કેમ જુદા હોય? કે બુધવારે બારગામ ના જાવું, શનિવારે દાઢી ના કરાવે, ડુંગળી ના ખાવું, લહણ ના ખાવું. આ એના સિદ્ધાંત. પૂનમ બીજું રહેજે કે કાં તો કે રામની વાહે વરગાડે, કાં તો કૃષ્ણની વાહે વરગાડે, કાં તો કે રામાપીરની વાહે વરગાડે. આ તમને વ્યક્તિની પછવાડે વળગાડે છે. ધર્મગુરુએ એટલું બધું તોડી નાખ્યું છે કે કઈ હુસવા નથી દીધું. સદગુરુ જોડે છે. આટલા બધા ભગવાન ના હોય, આટલા બધા ભગવાન કોઈ દી હોય નહીં. અને જે સાચો ભગવાન છે એ કોણ? આપણે કોક દી હુવો તાણે વિચાર કરજો કે આ પાંચ તત્વની કાયા કોણ ઘડવા આવ્યું છે? આની પારખ કરાવે. પારખ ગુરુ મળે જો પૂરા, તો વર્ષે નિસદિન નૂરમાં નૂરા. આવી પારખ કરાવી દે, નક્કી કરાવી દે કે મારી કાયાનો ઘડનાર ભગવાન કોણ છે, આ કાયામાં હું આવ્યો ક્યાંથી, હાલ કોણ છું, કાયા છૂટી જશે પછી મારે ક્યાં જવું. આ બધું ભિન્ન ભિન્ન રહસ્ય છિન્ન ભિન્ન ભિન્ન કરીને એક જ રાતમાં આનો નિવેડો લાવી દે, એનું નામ સતગુરુ.
જય હો બાપા.
તો અને ધર્મગુરુ છે એ તમને મંત્ર આપે, કાં તો કંઠી બાંધે ને કાં તો માદળિયા આપે ને કાં તો કાનમાં ફૂંક મારે. આ એનું કાર્ય. કાં તો આડાનું ઊભા ટીલા કરવાનું આપે. ભગવાન જ ભૂલ્યો ને. જો આ ચાંદલા સત્ય હોય તો ચાંદલા હો તો જન્મ થવો જોઈએ ને. આચાર્યના ઊભા ટીલા, મહાદેવની આડ, સ્વામિનારાયણનો ચાંદલો ને વૈષ્ણવની ફાડ.
ચાંદલાઈ નોખા. મારો પ્રોગ્રામ હતો આમના ગામમાં નવલગઢમાં, અને ઘેટાનું ટોળું નીકળ્યું, બધા ભરવાડું ઊભા રાખ્યા. એ ઉભા રહો ભરવાડું, મારે પીએચડી કરવી છે તમારી. આ તમે ઘેટા આટલા બધા ચાંદલા કેમ કર્યા છે? લાલ, લીલો, કાળો, પીળો ને કોકનો ઉપર ઢીંઢામાન, પડખેન, સાઈડુમાન, કપાળમાન. ઇન્ટરવ્યુ મારે લેવું છે તમારું અને યુટ્યુબ ચેનલમાં મૂકવું છે. આ આનું રહસ્ય શું છે આ ચાંદલા માંડવાનું? કે તમને ખબર નથી? આ એક ધણીના નથી, આ 18 ધણીના ભેગા કર્યા છે. એટલે આમ ગોતવા ના પડે, ઝટઝડી જાય. આ આના વાડાનું, આ આના વાડાનું, આ આના વાડાનું.
જય હો બાબુ, જય હો.
સદગુરુ વાડા તોડી નાખે છે, નિરાંત કરાવે છે. નિરાંત થઈ ગયા પછી ઉપાધિ ના હોય. તો કેવો સદગુરુ હોવા જોઈએ? સદગુરુ પ્રભાવિત ના કરે, પ્રભાવિત મદારી કરે. સદગુરુ કઈ પકડાવે નહીં, છોડાવે. તો સદગુરુ કેવો હોય કે નવ જાય ઝબુકડીથી જામની, નવ જાય ઝબુકડીથી જામની, રવે ઉગે રહે નહીં રાત, ગુરુજી એવા ગોતી રે.
ઉગે નહીં રાત, ગુરુજી
એવા ગોતી રે. બોધ સાંભળતા બળે કરમ બાપડા,
બોધ સાંભળતા બળે કરમ બાપડા.
જત જણાયા જીવ કેરી જાત, ગુરુજી એવા ગોતી.
જત જણાયા જીવ કેરી જાત, ગુરુજી એવા ગોતી.
આવો સદગુરુ હોવો જોઈએ. જાગ્રત સદગુરુ. જાગ્રત સદગુરુ એને કહેવાય કે જેને પોતાનો અનુભવ છે, હું કોણ છું ને હરિ કોણ છે. હજારો વર્ષનું અંધારું હોય, હજારો વર્ષ કાઢતા ન લાગે, પલમાં જતું રહે લાઈટ કરો એટલે. એમાં અજ્ઞાન રૂપી અંધારું છઠ્ઠી મૂકી તારથી આપણામાં નાખી દીધું છે, નાખ્યું છે ને.
સંત આ બધું અજ્ઞાન રૂપી અંધારું કઢાવે છે. ગુરુ કરાવવાથી કાળા હોય તો ધોળા ના થવાય, એ વેમમાં નહીં રહેવાનું. ગુરુ કરાવવાથી ગરીબ હોય તો રૂપિયાવાળું ના થવાય. ગુરુ માથે હાથ મૂકીને આપણું સારું થઈ જાય, આ વેમ છે, કાંઈ આવું થાય નહીં. આ બધું અંધારું છે અજ્ઞાન રૂપી. આ ધર્મગુરુએ વેમ ઘાલી દીધા છે. માથે હાથ મુકાઈ દઉં એટલે સારું થાય, કોઈ દી ના થાય. આ અજ્ઞાન રૂપી અંધારું છઠ્ઠી મૂકી તારથી નાખી દીધું છે, ડુપ્લિકેટ નામ આપી દીધું અને માની લીધું હું છું મગન. મગન એવું નામ એ ખોટું છે, હાસું નથી. કોકે આપેલ નામ છે, ઉપરથી ઠોકેલ નામ છે, સત્ય નથી.
જય હો બાપુ, જય હો.
હવે આ મગનને આને પકડી લીધું, હું મગન છું, એ ખોટું. અને અંદર પછી નાત જાત નાખી દીધી. હું હિન્દુ છું, હું મુસલમાન છું, શીખ છું, પારસી છું, કોળી છું, કણબી છું, હઈ છું, હુતાર છું, ઘાંચી છું, મોચી છું, હથવારો છું, ઠાકોર છું, દરબાર છું. આવું બધું એને માની લીધું. થોડાક આઘા જીયા એટલે આ પંડિતોએ વાર કવાર, શુકન અપશુકન, ગ્રહ પનોતી, મુહૂર્ત ચોઘડિયા નાખ્યા. આપણે ગુરુમુખી છીએ તો માનવી છીએ તો ખરા, એમાં વાર કવારમાં માનવી છે. આજ કયો વાર છે જો તો, કયું મુહૂર્ત ને ચોઘડિયું છે જો તો. પછી એનાથી થોડાક આગળ હાલ્યા તો નાખી દીધી અનેક જાતની દેવી દેવતા, ભૂત પલિત, ભ્રમણા છે ને, ધૂણવું, ધતકારિયું નાખવી, દાણા જોવા, એકી બેકી કરવી, બેન હોય દેશિયામાં ને ભાઈ હોય નશિયામાં, છોકરા ના હોય કસાઈમાં. અમારા સમાજમાં બહુ ભૂવ્યું છે, એસી ખબર સાથી કરી જઈશે. આ અમારો મુર્દા બાપા કે એજી તું તો આપે છો આતમ રામ રે, હિંડે ખબર વિના કોણ મૃગલો મોયો માયા કેરી જાળમાં, હિંડે જાજવાના પાણી ડોળતો, હિંડે જાજવાના પાણી ડોળતો. એજી તું તો આપે છો આતમ રામ રે, હિંડે ખબર વિના ખોળતો, મૃગલો મોયો માયા કેરી ઝાડમાં, હિંડે જાજવાના પાણી ડોળતો, હિંડે જાજવાના પાણી. બોધ સાંભળતા બળી જાય કરમ બાપડા, ઝટ જણાયા જીવ કેરી જાત. જીવની જાત શું? આ પાંચ તત્વનો દેહ એની અંદર જે આ પાવર બોલે છે એની જાતિ શું? માઈકે નથી બોલતું, મોઢું નથી બોલતું, આ બોલે છે ક્યાંથી? ઉન ઘર કે કોઈ શાન સમજાવો, કહો ને આ બ્રહ્મ કહાં સે આયા? કાયા છોડ ચલ જાવે હંસા, કહો જીવ કહાં સમાયા? માઇક બોલતું હોય તો મને મને બોલવું જોઈએ.
જય હો બાપુ, જય હો.
અને હું બોલતો હોય તો માઇક જ નથી, તો હું ચમ બોલું? તો બોલે છે કહાં સે? ધર ધર સે અવાજ કહાં સે હોતા હૈ? કોઈ જ્ઞાની નર સુનતા હૈ, સમજ સમજ મુસ્કાતા હૈ. ધર ધર સે અવાજ કહાં સે હોતા હૈ? આ કાયામાં બોલે એ હું કોણ છું? 6 મહિના 9 મહિના માના ગર્ભની અંદર 9 મહિને બહાર આવે છે અને નાયડો કાપે, ઉવા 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 ઓમકાર થકી તને આ જન્મ દીધો સે, પાંખું પણ ઉડતો નથી, રાત દિવસના કરે ગુંજારા, જન્મ મરણની એને ખબરેય નથી. આયો અનામી જાય નનામી, નામ કહાં સે તું લાયો? તારું કોઈ નામે નથી, રૂપે નથી અને ગુણે નથી. બાયડા પેલા દાટ્યા પેલા એમાંથી શું નીકળી ગયું? બાળ્યા પેલા દાટ્યા પેલા શું નીકળી ગયું? અને નાયડો કાપ્યો તાણ શું આવ્યું અંદર? કહાં સે આયા, કહાં જાએગા, ખોજ કરો અગલે ઘર કી. સદગુરુ મળે તો આની શાન સમજાવે ને ખુલી જાય અગમ ખડકી. આ રહસ્યને સમજવાનું છે. અને આ જે છે એ અલગ છે. એ અલખને જાણવા માટે આ ખલકને છોડવું પડે, બધા શાસ્ત્રો છોડવા પડે. શાસ્ત્રો બધા માનવ સર્જિત છે, સત્ય નથી, માણસોના લખેલા છે. એ શાસ્ત્ર મોટું કે લખવા વાળો મોટો?
લખવા
લખવા વાળો કોઈ દી લખવામાં આવે?
નો આવે,
ના આવે. લખનારો કોઈ દી લખવામાં ના આવે. તો બંક નાયડું, નગારાન, ફગારાન, ઈંગલાન, પિંગલાન, હુકમણલાન જાણવા વાળો કોઈ દી એમાં ઘરે? હે, ઓહમ ને સોહમ ને શ્વાસ ને ઉશ્વાસ ને ઈંડ ને પિંડ ને આ બધો જાણવા વાળો એમાં ઘરે ખરો? નોખો હોય એમાં કોઈ દી ના ઘરે. આ બધાયનો જે જાણનારો છે એને સદગુરુ જણાવે. બીજી આ બધા લફરા છોડી દે છે. પેલું જ ગુરુએ કીધું કે તારું તન મન ધન આપી દે બેટા, આપી દીધું. પછી કે મસ્તક આપી દે. હવે બોધ આપે છે ગુરુ. આ બધું ફીંડલું વરી ગયું. હવ કોઈ અટકળે કે છે, નિરાત નક્કી કરીને કે છે, સદગુરુ નામે વ્યાપી કરે છે. ઠરવાનો ઠામ ગુરુ હાચું, બીજું બધુંય તારું કરવાનું કાચું. કોઈ જપ તપ વ્રત આરાધે, કોઈ ઓહમ સોહમ ને સાધે, આતમ પદ એને કેમ કરીને લાધે? ઠરવાનું ઠામ ગુરુ સાચું, બીજું બધું તારું કરવાનું કાચું. તો આવો સદગુરુ બોધ સાંભળતા બળી જાય કરમ બાપડા, ઝટ જણાયા જીવ કેરી જાત, હું કોણ છું? હિન્દુ અને મુસલમાન હિન્દુના ગુરુ છે એ પંડિતો, મુસલમાનના ગુરુ છે એ મૌલવી, બે ઝઘડતા હતા. હિન્દુ કે મારો રામ મોટો, મુસલમાન કે મારો અલ્લાહ મોટો. કબીર સાહેબ કે બાદશો નહીં જો સદગુરુ જોડે, મેં તુજે પૂછું પંડિતા, આ નિજના ગુરુ કોણ છે? આ પાંચ તત્વોનો દેહ છે, એની અંદર આ બોલણહાર એ હિન્દુ નથી, તુરકે નથી, પારસી નથી, સુખે નથી. આ આયો ક્યાંથી અને હવે જાય છે ક્યાં? આ રહસ્યને સમજવાનું છે હો. આ એક ઉર્જા છે, પાવર કીધું અને will power. અંગ્રેજોએ શું કીધું? Will power. વૈજ્ઞાનિકોએ શું કીધું? અદ્રશ્ય શક્તિ, દેખાતી નથી છે. ફૂલ દેખાય પણ સુગંધ કોઈ દી દેખાય નહીં. અને અનુભવ કેને થાય? હુંઘે એને. હવે જેને હુંઘી લીધું એ કોઈ દી બોલી ના કે આવું હોય. જે હુંઘે એને જ આનો સ્વાદ આવે. તો આ વસ્તુ એવી છે, અનુભૂતિનો વિષય છે. આત્મજ્ઞાન એ વાણીનો વિષય નથી. પણ આવા કોઈ સદગુરુ મળે અને એને શાન સમજાઈ દે. અને શાન એવી છે, શબ્દ વગરની સમસ્યા છે અને વાણી વિનાની વાત છે. અહીંયા શબ્દ ટૂંકો પડે છે, શબ્દાતીત અલખને લખાવે છે. તો આવો કોઈ સદગુરુ આપણાને મળે તો આપણો હાથો બેહે એવો છે. હો, સદગુરુ ધર્મગુરુ નહીં, દેહના ગુરુ તો અલ્યા ઘણાને છે, મનનો ગુરુ છે ન્યારો. નિરાંત કહે જો મળે મનનો ગુરુ તો ઉતારે ભવ પારો, નુગરાને નાજડે ઉતરવાનો આરો. આવો સદગુરુ મળે તો સદગુરુને બીજી કઈ ઉપમા આપી છે કે પડ એક પારસ ને પરસ
એક પારસ ને પરસ
હથિયાર કેરું બની જાય હે ગુરુજી એવા ગોતીએ.
હથિયાર કેરું બની જાય એમ ગુરુજી એવા ગોતી.
માયા પડદો મટાડીને મેળવે,
માયા પડદો મટાડીને મેળવે.
એક અલખ નિરંજન દેવ.
ગુરુજી એવા ગોતીએ. એક અલખ નિરંજન દેવ ગુરુજી એવા ગોતીએ.
સદગુરુને પારસમણીની ઉપમા આપી છે. પારસમણીનો એ ગુણ છે, જે લોઢાને અડાડી તરત હોનું બની જાય, વાર ના કરે. અને આજ પારસ અડાડ્યો ને 6 મહિને હોનું થાય, સમજી લેવાનો ડુપ્લિકેટ છે, આ અસલ નથી, તરતની વાતું છે વાલા. આવો પારસમણી જેવો સદગુરુ આપણાને મળે, એવા સદગુરુ મળે, એવા સદગુરુ અમારા સુમિતાબેન કિશોરભાઈને મળ્યા, લવજીરામ બાપા જેવા. અને જેને આ સદગુરુ મળ્યા એનું પ્રમાણ શું? મેં બોધ લીધો છે, મેં ગુરુ કરાયા છે, હુંય બોધિક છું, હુંય ગુરુ મુખી છું. પ્રમાણ વાતું પ્રમાણ નથી, કરીને બતાવે એની બલિહારી છે. હે ગુરુ મહારાજ, આજથી મારું મન, આજથી મારું ધન, આજથી મારું તન, આજથી મારું મસ્તક તમારા શરણે અર્પણ. હવે આમાં મારું કાંઈ નથી, આના પર અધિકાર તમારો છે. તો બીજા દી તો મુઠ્ઠીઓ વારી દેશે. ગુરુ કે કાશ ભંડારો કરવો, કંઈક પ્રોગ્રામ કરવો છે. એનું કામ નથી વાલા, વાતુનો દેશ નથી. સંતને સંતપણા રે મનવા નથી મફતમાં મળતા, એના મોલ ચૂકવવા પડતા. આ ખરાની ખેલ છે. તેમાં તોરલે કીધું, ખરાની ખરે ખબરું થાય, ફટકિયા હશે એ ફૂટી જાય. પછી ફટકિયા શું કરે? ગુરુની નિંદા ચાલુ કરે. ફટકિયાનું કામ આ હોય હો, કારણ કે હાલી તો એકે નહીં. ગુરુ કોઈ દી વખાણ ના કરે, જે ગુરુ વખાણ કરે એ આપણું કલ્યાણ ના કરે. અમારા જયદેવ બાપા કહેતા, ગુરુ કુંભાર શિષ્ય કુંભ હે, ઘડી ઘડી કાઢે ખોટ, અંદરથી રાખે હથેળીને ઉપરથી દે ટપલાની ચટ. આવો સદગુરુ આપણું કલ્યાણ કરે. તો આજ તો આવો પાવન પ્રસંગે મહાપુરુષો ઘણા છે, એ બધાને આપણે સાંભળશું. તો આજ સુમિતાબેન છે, કિશોરભાઈ છે, એને હું શુભકામના પાઠવું છું. બોટાદ ભક્ત મંડળને શુભકામના પાઠવું છું કે સદગુરુ તમારા હૃદયમાં જ્ઞાનના અજવાળા કરે. હજી આનાથી હવાયો મહિમા કરો, દુનિયામાં ડંકા વાગે લવજીરામ બાપાના. બોલો સતગુરુ.